નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો ધુરંધરો? મજામાં ને? હવે તો પરીક્ષા નજીક આવી ગઈ છે ને? ચાલો, શોર્ટ રિવિઝન વિડીયોમાં હું સાગર સર આપનું હાર્દિક સ્વાગત કરું છું અને વિજ્ઞાનનું ચેપ્ટર સાત કે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, જે હું તમને સમજાવીશ, દેખાડીશ નહીં, સમજાવીશ. ઓકે, ચાલો. <laughs> કે સજીવો શા માટે પ્રજનન કરે છે? પહેલો પ્રશ્ન આપણને એવો પૂછાય કે આ બધા સજીવો છે એ પ્રજનન શા માટે કરતા હશે? તો સજીવો પ્રજનન ક્રિયા દ્વારા પોતાના નવા સજીવોનું નિર્માણ કરે છે. શું કરે છે? કે પોતાના નવા સજીવોનું નિર્માણ કરવા માટે પ્રજનન કરે છે. શું કામ? કારણ કે એની જે અસ્તિત્વ છે એ અસ્તિત્વ લાંબા સમય સુધી ટકી રહે એટલા માટે દરેક સજીવ હોય, પ્રાણી હોય, વનસ્પતિ હોય કે માણસ હોય, એ પોતાના નવા સજીવોનું નિર્માણ કરે છે. સજીવોને જીવિત રહેવા માટે પોષણ, શ્વસન, ઉત્સર્જનની જેમ પ્રજનન ક્રિયાની જરૂર હોતી નથી. બરાબર? એવું હોતું નથી કે ભાઈ આપણે જીવવું હોય તો પછી પ્રજનન કરવું જ પડે. પોષણ લેવું પડે, શ્વસન કરવું પડે, ઉત્સર્જન કરવું પડે જો જીવવું હોય તો. એટલે જીવિત રહેવા માટે આ બધી ક્રિયા કરવી પડે, પણ પ્રજનન ક્રિયા એ જરૂરી નથી. એટલે દરેક સજીવ મૃત્યુ પામે છે અને સજીવ પોતાના જીવનકાળ દરમિયાન પોતાના જ જેવી સંતતિનું નિર્માણ કરે છે. ઓકે, આના પછીનો બીજો પ્રશ્ન પૂછાય કે એક જ જાતિના સજીવો શા માટે સમાન જોવા મળે છે? આપણે જોઈએ કૂતરા કૂતરા જેવા હોય, બિલાડી બિલાડી જેવી હોય, માણા માણા જેવા હોય. હોતા નથી પણ કહેવાય માણા માણા જેવા હોય. તો એવું શું કામ એમ કે એનો દેખાવ સરખો હોય છે? તો આપણે લખવાનું, જો પ્રશ્ન સમજાય ને તો જવાબ લખવામાં આસાની પડે. તો એને રિલેટેડ આપણે શું લખી શકીએ કે એક જ જાતિના સજીવો સમાન જોવા મળે છે કારણ કે શરીરની સંરચના, કદ સમાન હોય છે. પ્રજનન સજીવની સંરચનાની બ્લુ પ્રિન્ટ તૈયાર કરવાની ક્રિયા છે. પ્રજનન કરવાથી જે રંગસૂત્રો છે એનું વિસ્તાર આગળ જોઈશું કે એનું એક બીજા સજીવમાં ટ્રાન્સપ્લાન્ટ થાય, એટલે સજીવોનું સંરચનાની બ્લુ પ્રિન્ટ તૈયાર કરવાની ક્રિયા છે. અને કોષના કોષ રસમાં રહેલા રંગસૂત્રોનું ડીએનએના અણુમાં આનુવંશિક લક્ષણોનો સંદેશો હોય છે. કે કોષ હોય એના કોષરસ હોય, કોષરસમાં શું હોય? રંગસૂત્ર હોય, અને રંગસૂત્રની અંદર શું હોય? ડીએનએ હોય. યાદ રાખજો, કોષ, કોષના કોષ રસ, એની અંદર હોય રંગસૂત્ર અને રંગસૂત્રમાં ડીએનએના અણુ, એ ડીએનએ છે એ આનુવંશિક લક્ષણોના સંદેશો હોય છે. કે એના પપ્પા કાળા હોય, મમ્મી વ્હાઈટ હોય તો જે પ્રભાવી હોય એ એવો છોકરો થાય. પપ્પાનું લક્ષણ રંગનું પ્રભાવી હોય તો છોકરો કાળો થાય અને મમ્મીનું વ્હાઈટ હોય તો છોકરો વ્હાઈટ થાય. આગળ જોઈએ કે તે પ્રજનન દ્વારા અનુગામી પેઢીને વારસા રૂપે પ્રાપ્ત થાય છે. એટલે જે ડીએનએની પ્રતિકૃતિનું સર્જન થાય વારસા રૂપે પ્રાપ્ત થાય છે અને ડીએનએ પાસે રહેલી માહિતી અનુસાર પ્રોટીનનું નિર્માણ થાય છે. કે ભાઈ એના હાથ કેવા હશે, એના પગ કેવા હશે, એનું મોઢું કેવું હશે, એ બધું ડીએનએમાં રહેલું હોય છે. એટલે ડીએનએ પાસે રહેલી માહિતી અનુસાર પ્રોટીનનું નિર્માણ થાય છે. તો આપણે ખાસ ધ્યાન રાખશું કે ભાઈ એના કારણે જ આ નિર્માણ થાય છે. પછી જોઈએ કે તેથી આબેહૂબ પ્રતિકૃતિ નિર્માણ થાય છે, જેથી કરીને કૂતરો કૂતરા જેવો દેખાય ને માણા માણા જેવો દેખાય. બરાબર? મનુષ્ય છે એના જેવું દેખાય એની રચના, કારણ કે એની રચના છે એ ડીએનએની આબેહૂબ નિર્માણ થાય છે. તેથી હવે કોષ વિભાજન ફક્ત ડીએનએ પ્રતિકૃતિ સર્જન પૂરતું નથી. આપણે જે કોષ વિભાજન થાય એ ડીએનએની પ્રતિકૃતિના સર્જન પૂરતું નથી. એવું શા માટે? તો આપણે આગળ જોઈએ કે પિતૃકોષ વિભાજન પામી બે બાળકોષોમાં નિર્માણ કરે છે. આગળ જોઈએ કે પિતૃકોષ જ્યાં વિભાજન પામીને બે બાળકોષોમાં વિભાજન કરે છે. બરાબર? તો પ્રજનન ક્રિયામાં ડીએનએની પ્રતિકૃતિનું સર્જન એ મૂળભૂત ઘટના છે. એ કેવી ઘટના છે? મૂળભૂત ઘટના છે. અને આપણે આગળ જોઈએ કે ડીએનએ પ્રતિકૃતિ માટે વિવિધ રાસાયણિક પ્રક્રિયાઓનો ઉપયોગ કરે છે. ડીએનએ છે એના જ જેવું ગર્ભાશયમાં ગર્ભ રહી ગયા પછીની આ ક્રિયા છે કે પછી ડીએનએ છે એની પેલી પોતાની અલગ અલગ એક કોષમાંથી ચાર, ચારમાંથી આઠ, આઠમાંથી સોળ એમ ઘણા બધા કોષો બને છે. તે કોષોમાં ડીએનએની પ્રતિકૃતિ બનાવે છે, એના જ જેવું બીજું ડીએનએ બનાવે છે. એમાં વિવિધ રાસાયણિક પ્રક્રિયાનો ઉપયોગ કરે છે અને ડીએનએની પ્રતિકૃતિના સર્જન માટે બીજી કોષીય અંગિકાનું પણ સર્જન થાય છે. એના પછી આપણે જોઈએ કલિકા સર્જનનો અર્થ જણાવો. જો નાના નાના પ્રશ્ન છે જે પૂછાઈ શકે છે ને આઈએમપી છે જે મેં લીધેલા છે, કારણ કે ચેપ્ટર સમજાવી દો આખું તો એનાથી કોઈ ફાયદો નહીં થાય, પણ ક્વેશ્ચન આન્સર ક્વેશ્ચન આન્સર કરીશ કે જેથી કરીને જો એ ક્વેશ્ચન પૂછાઈ ગયો તો તમે એક માર્કમાં આરામથી લખી શકશો. કે કલિકા સર્જનનો અર્થ જણાવો. તો કલિકા સર્જનનો અર્થ યીસ્ટના કોષો, શું યીસ્ટ જે આપણે જોઈએ ને બ્રેડમાં ઉપયોગ થાય, યીસ્ટના કોષોની સપાટી ઉપર કોષીય વિભાજનને કારણે જોવા મળે છે, જોવા મળતી બાહ્ય વૃદ્ધિ એને કહેવાય કલિકા સર્જન.
યીસ્ટના કોષની સપાટી ઉપર કોષ વિભાજનના કારણે જોવા મળતી બાહ્ય વૃદ્ધિ. બ્રેડના ટુકડા ઉપર શું જોવા મળે છે? તો બ્રેડના ટુકડા ઉપર રૂ જેવા સફેદ તાતણા જેવી જાળીદાર રચના જોવા મળે છે. પછી બ્રેડ ઉપર કઈ ફૂગ વૃદ્ધિ પામે છે? તો યાદ રાખજો, રાઇઝોપસ, રાઇઝોપસ, રાઇઝોપસ ફૂગ. આ રાઇઝોપસ ફૂગ છે એ બ્રેડ ઉપર વૃદ્ધિ પામે છે. બીજાણુ વડે થતું પ્રજનન કયા પ્રકારનું પ્રજનન છે? તો બીજ વડે હોય તેમાં લિંગ ના હોય ભાઈ, બીજમાં લિંગ ના હોય એટલે એને શું કહેવાય? અલિંગી પ્રજનન. Okay, very good. એમ વિચારવાનું ભાઈ, શું કરવાનું? વિચારવાનું. સોચોગે નહીં તો આગે બઢોગે કેસે? ઓકે, પછી આગળ જોઈએ તો કે યીસ્ટ અને મોલ્ડની વૃદ્ધિની તુલના કરો. યીસ્ટ એ ફૂગનો જ પ્રકાર છે. એક કોષ એક કોષ રૂપે વૃદ્ધિ પામે છે. યીસ્ટ એ ફૂગનો પ્રકાર છે, એક કોષ રૂપે વૃદ્ધિ પામે છે અને મોલ્ડ પણ ફૂગ જ છે. તે બહુકોષીય તંતુમય રચના સ્વરૂપે વૃદ્ધિ પામે છે અને તેથી તેને કવકજાલ કહે છે. યાદ રહી ગયું? યીસ્ટ છે એ ફૂગનો પ્રકાર છે, એ કોષ રૂપે વૃદ્ધિ એક કોષ રૂપે વૃદ્ધિ પામે છે. મોલ્ડ છે એ ફૂગ છે, એ બહુકોષ તંતુમય રચના ધરાવે છે અને એ સ્વરૂપે વૃદ્ધિ પામે છે અને એને કવકજ્વાલ કહે છે. યીસ્ટ કલિકા સર્જન પદ્ધતિથી પ્રજનન થાય છે. યીસ્ટમાં કઈ કલિકા સર્જન પદ્ધતિથી પ્રજનન થાય છે, જ્યારે મોલ્ડમાં અલિંગી બીજાણુઓ દ્વારા વડે ઉત્પન્ન થાય છે. બસ, thank you. આપ તફાવત પૂછે તોય આવડી જશે. પછી છે ભાજન. ભાજપ નહીં, ભાજન. ભાજન એટલે શું? કે એક કોષીય સજીવો કોષ વિભાજન દ્વારા એક કોષીય સજીવો કોષ વિભાજન દ્વારા નવા સજીવનું નિર્માણ કરે છે, તેને કોષ વિભાજનની ક્રિયા, આ પ્રજનન ક્રિયાને ભાજન કહે છે. એક કોષીય સજીવો કોષ વિભાજન દ્વારા નવા સજીવનું નિર્માણ કરે છે ત્યારે. હાલો, કોષ તેના બે પ્રકાર છે, દ્વિભાજન અને બહુભાજન. એક કોષમાંથી બે કોષ બને તેને દ્વિભાજન કહેવાય અને એક કોષમાંથી ઘણા બધા કોષ બને એને બહુભાજન કહેવાય. દ્વિભાજન એટલે શું? તો કે જીવાણુઓ કે પ્રજીવો, જીવાણુઓ અને પ્રજીવો કોષ વિભાજન દ્વારા બે સરખા ભાગમાં વિભાજિત થાય છે. યાદ રાખજો, અમીબા હોય એ કેમ વિભાજન પામે છે બે કોષમાં? એવી જ રીતે બસ બે કોષમાં વિભાજન પામે છે તેને દ્વિભાજન કહે છે. દ્વિ એટલે બે, અમીબા અને પેરામિશિયમ. એટલે દ્વિભાજન એટલે બે ભાગમાં વિભાજન થવું અને એના ઉદાહરણમાં અમીબા અને પેરામિશિયમ આવશે. બહુભાજન એટલે મેલેરિયાના પરોપજીવી.
જે પ્લાઝ્મોડિયમ એક સાથે અનેક સંતતિ કે બાળકોષોમાં વૃદ્ધિ પામે છે, જેને શું કહેવાય છે? બહુભાજન કહે છે. મેલેરિયાના જે પ્રજીવ પરોપજીવી છે પ્લાઝ્મોડિયમ, એક સાથે અનેક સંતતિ બાળકોષોમાં વિભાજન પામે છે, એક કોષમાંથી ઘણા કોષ બને, એને બહુભાજન કહેવાય. તંતુમય સજીવનું ઉદાહરણ આપો તો સ્પાયરોગાયરા લીલ એ તંતુમય સજીવ છે. આગળ જોઈએ, સ્પાયરોગાયરામાં અલિંગી પ્રજનન કઈ રીતે થાય છે? તો સ્પાયરોગાયરામાં કઈ રીતે થાય છે? અવખંડન રીતે થાય છે. અવખંડનની ટૂંકનોંધ લખો તો કે કેટલાક બહુકોષીય સજીવો જેમ કે સ્પાયરોગાયરા, તંતુમય લીલ, તંતુમય અને લીલ એ નાના નાના ટુકડાઓમાં અવખંડિત થાય છે અને દરેક ટુકડાને ખંડ કહે છે. પછી આ ખંડોની શું થાય છે? વૃદ્ધિ થાય છે અને વિકાસ થાય છે અને નવા સજીવમાં પરિણમે છે, જેને અવખંડન કહેવાય છે. યાદ રાખજો મિત્રો, અવખંડન કોને કહેવાય? કે બહુકોષીય સજીવો સ્પાયરોગાયરા, તંતુમય લીલ નાના નાના ટુકડાઓમાં અવખંડિત થાય છે અને એ ટુકડાને છે એ વૃદ્ધિ અને વિકાસ પામીને નવા સજીવમાં પરિણમે છે. પછી છે પુનર્જનન શું અને પુનર્પ્રજનનનો પ્રકાર. તો આ યાદ રાખવા જેવું છે, તો યાદ રાખી જ લેજો. પુનર્જનન જો એકદમ સહેલું છે કે પૂર્ણ વિભેદિત સજીવોના શરીરના ભાગોમાંથી, વિભેદિત એટલે ટુકડા થઈ ગયા હોય એવા, પૂર્ણ વિભેદિત સજીવોના શરીરના ભાગમાંથી નવા સજીવનું નિર્માણ થાય છે. ટુકડો થઈ ગયો હોય એમાંથી આખું શરીર બની જાય, બીજા ટુકડામાંથી બીજું બની જાય, ત્રીજા ટુકડામાંથી આખું ત્રીજું બની જાય. એટલે એક ટુકડા એટલે એકના એક શરીરના ત્રણ ટુકડા થાય તો ત્રણ નવા શરીર બની જાય. તો એને શું કહેવાય? પુનર્જનન કહે છે. કે પિતૃ શરીર તૂટીને કેટલાક ટુકડાઓ થઈ જાય છે અને તેઓ ટુકડાઓમાંથી કેટલાક વૃદ્ધિ અને વિકાસ પામીને સજીવમાં વિકાસ પામે છે, તો એને શું કહેવાય? પુનર્જનન કહેવાય છે. ઓકે, એમાં કોણ આવશે? હાઇડ્રા, તારા માછલી અને પ્લેનેરિયા. Okay, done. આગળ વધીએ. કલિકા સર્જનની ટૂંકનોંધ લખો. ઈસ્ટમાં નાની નાની કલિકા જેવી બાહ્ય રૂપે વૃદ્ધિ પામતી રચના જે કોષ સપાટીમાં અલગ પડે છે અને સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ પામે છે. આ તમને ખબર જ છે, હજી એકવાર વાંચી લ્યો એટલે યાદ રહી જશે, એકદમ ઇઝી છે. અને ત્રણ ચાર વખત સતત થતાં એને શૃંખલામય રચના રચાય છે. આવી રીતે આમ ઈસ્ટ હોય એમાં આવી રીતે આમ એક બે એમ લખાય, તેને શૃંખલામય રચના રચાય છે. હાઇડ્રા કલિકા સર્જન માટે પ્રજનનની ક્ષમતા ધરાવ હાઇડ્રા યાદ રાખજો, કલિકા સર્જન એટલે એનું એક્ઝામ્પલ છે હાઇડ્રા.
જે કલિકા સર્જન માટે પુનર્જનનની ક્ષમતાવાળા કોષોનો ઉપયોગ કરે છે. પછી વાનસ્પતિક પ્રજનન એટલે શું? તો વાનસ્પતિના પ્રજનન અનુ અલગ અલગ રીતે થાય છે. મૂળ દ્વારા, પ્રકાંડ, પર્ણ યોગ્ય અનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામે છે. અને વનસ્પતિના પ્રજનનના પ્રકાર જોઈએ તો એમાં યાદ રાખજો, એક માર્કમાં પૂછાઈ શકે પ્રકાર પ્રજનનના વનસ્પતિના, તો કલમ, દાબ કલમ, આરોપણ અને બીજ. કલમ, દાબ કલમ, આરો આરોપણ અને બીજ. પછી પર્ણકુટી છે એ કઈ રીતે કે પર્ણકુટીના પર્ણની કિનારી ઉપર કેટલીક કલિકાઓ વિકાસ પામે છે અને પછી ભૂમિ એટલે જમીન ઉપર પડે છે અને જેથી કરીને વિકાસ પામે છે. પછી આપણે જોઈ તો કે બીજાણુ નિર્માણ સમજાવો. તો બીજ નિર્માણ થાય તો કે રાઇઝોપસ ઉધ્વ તંતુઓ પર સૂક્ષ્મ ગોળાકાર રચના જોવા મળે છે જે પ્રજનનમાં ભાગ લે છે, જેને બીજાણુધાની કહે છે. અને આ બીજાણુ યાદ રાખો, યાદ રાખો, આ બીજાણુ વૃદ્ધિ પામીને રાઇઝોપસના નવા શરીરની રચના કરે છે અને ભેજયુક્ત સપાટીના સંપર્કમાં આવતા વૃદ્ધિ જલ્દી થાય છે, જેને કહેવાય બીજાણુ નિર્માણ. હવે લિંગ પ્રજનન એટલે શું? યાદ રાખજો, લિંગી પ્રજનન એટલે શું? તો લિંગી પ્રજનનની અંદર આપણે જોયું હતું કે કોષ હોય, અંડકોષ ને શુક્રકોષ. તો એ કોષોની અંદર કોષરસ હોય, કોષરસની અંદર ડીએનએ હોય, રંગસૂત્ર હોય અને રંગસૂત્રની અંદર ડીએનએ હોય. હવે રંગસૂત્ર, તો પિતૃકોષની અંદર પણ ત્રેવીસ જોડ રંગસૂત્ર આવેલા હોય છે. એમાંથી બાવીસ જોડ રંગસૂત્ર છે એ કેવા હોય છે? સમાન હોય છે. યાદ રાખજો, બાવીસ જોડ રંગસૂત્ર કેવા હોય છે? સમાન હોય છે. એક રંગસૂત્ર પિતૃમાં શુક્રકોષ અને માતૃમાં અંડકોષ એ અલગ હોય છે. તો બંનેમાંથી ડીએનએ આવશે, તો એમાંથી ત્રેવીસમું રંગસૂત્ર અહીંયા આવશે, અહીંયા આવશે, જેને અધિકરણ કહેવાશે. અને પછી એમાંથી રંગસૂત્ર દ્વારા માતામાંથી પણ ત્રેવીસ આવે, આમાંથી પણ ત્રેવીસ આવે, તો તો છેતાલીસ થઈ જાય. ઓલો કેવો બને? માતા બને કે હમ પણ એની અંદર એનું અર્ધીકરણ થઈને ત્રેવીસ જોડ રંગસૂત્ર હોય છે અને જે લિંગ એટલે લિંગ પ્રજનન વખતે અર્ધીકરણની પ્રક્રિયા થવાથી પિતૃઓના રંગસૂત્રની જોડ અડધી થઈ જશે અને પિતૃઓમાં ત્રેવીસ ત્રેવીસ રંગસૂત્રોની સંખ્યા સંતતિમાં આવશે. હવે સુપુષ્પી વનસ્પતિની અંદર પ્રજનન જોઈએ તો આપણને ખબર છે, આ પુષ્પ છે એ આપણને વારંવાર પૂછાય છે. તો એ પુષ્પની અંદર જો આપણે જોઈએ તો કે આ પરાગરજ છે, આ પરાગ આસન છે, આ પરાગાસન છે, પછી આ પરાગાશય છે, પરાગાશય અને પુંકેસર તંતુઓ છે. આ બધા પુંકેસર તંતુઓ છે, બરાબર છે. હવે પરાગરજ પરાગાસન ઉપર બેસે ત્યારે એને શું થાય? તો યાદ રાખજો, પરાગરજ છે એ હવા, પાણી કે પ્રાણીઓ દ્વારા પરાગાસન ઉપર આવશે અને પરાગાસન ઉપર બેસશે ત્યારે એની અંદર પરાગ નલિકાનું નિર્માણ થશે અને પરાગ નલિકા છે એ પરાગરજને ક્યાં લઈ જશે? એના અંડક સુધી લઈ જશે. આ એનું અંડાશય છે, જેને કહેવાય માદા પ્રજનન કોષ. ત્યાં સુધી એને લઈ જશે અને અંડકમાં પછી આ પરાગરજ આવશે અને અંડકમાં એનું શું થશે? ફલન થશે. પુષ્પના આ દલપત્ર છે, આ વરજપત્ર છે, બરાબર યાદ રહી ગયું. આ પુંકેસર તંતુઓ છે જે પરાગરજને પોષણ આપશે, યાદ રહી ગયું. હવે પરાગરજ છે હવા પાણી દ્વારા પરાગાસન ઉપર આવશે અને પછી પરાગનલિકાનું નિર્માણ થશે અને પરાગનલિકા છે એ પરાગરજને ધીરે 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 અંડક સુધી લઈ જશે અને અંડકમાં પરાગરજ અને અંડ અંડાશયમાં જઈ અને એનું ફલન થશે અને ફ્રૂટ મળશે. યાદ રહી ગયું. મેં આખી જે રચના છે એ કીધું છે, આમાં છે એવી રીતે જ છે. પછી નર પ્રજનન તંત્ર, તો યાદ રાખો નર પ્રજનન તંત્ર હું તમને દોરીને પણ લખીને સમજાવી દઉં છું, તો આ રીતે લખશો તો પૂરેપૂરા માર્ક મળી જશે. એમાં શુક્રકોષો ઉત્પન્ન કરતું અંગ કયું છે? તો કે શુક્રપિંડ. શુક્રપિંડથી આગળ હોય કેમાં હોય છે? તો કે વૃષણ કોથળીમાં હોય છે. અને શુક્ર કોઈ વૃષણ કોથળી છે એ શરીરની બારે હોય છે. શું કામ? એનું ટેમ્પરેચર સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં બેથી ત્રણ ડિગ્રી નીચું હોય છે, જેથી કરીને ટેસ્ટ એની અંદર રહેલા ટેસ્ટોસ્ટેરોન છે એનો નાશ થતો નથી. પછી શુક્રકોષોનું ફલન શુક્રવાહિનીમાં થાય છે. શુક્રવાહિની મૂત્રાશય નલિકામાં ખુલે છે અને મૂત્રમાર્ગ મારફતે આ શુક્રકોષો બહાર આવે છે અને એની સહાયક ગ્રંથિ આવશે પ્રોસ્ટેટ ગ્રંથિ, યાદ રાખજો, જેમાંથી ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ થાય છે. પછી માદા પ્રજનન અંગમાં એક જોડ અંડપિંડ હોય છે, અંડકોષ હોય છે અને ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન અંતઃસ્ત્રાવ બહાર કાઢે છે. પછી એક જોડ અંડવાહિનીમાં એક દર મહિને એક અંડકોષ અંડવાહિનીમાં ફલન થાય છે અને પછી એ ફલન થઈ અને અંડવાહિનીમાં જાય છે, ત્યાં રહે છે અને પછી ધીરે ધીરે ગર્ભાશયમાં ઊંડા ઊંડા નાસપતિ જેવી રચના ધરાવે છે, જેની અંદર શું થાય છે કે ગર્ભનું સ્થાપન થાય છે. ક્યારે થાય છે? જો ફલન થઈ જાય તો. પણ ફલન નથી થતું તો ગર્ભાશયનું સ્થાપન છે એ નિષ્ફળ જાય છે અને પછી એમાંથી જે રુધિર છે એ જે એક્સ્ટ્રા હોય છે, જે બાળકના પોષણ માટે જરૂરી છે, કોષના પોષણ માટે જરૂરી છે, તે બહાર નીકળી જાય છે અને પછી એ ગર્ભાશય છે એ ગ્રીવા અને યોનિ માર્ગમાં ખુલે છે. હવે માનવ વસ્તી નિયંત્રણ માટે પદ્ધતિ, તો એના માટે આપણે અહીંયા ત્રણ પદ્ધતિ જોઈ છે. તો કે યાંત્રિક અવરોધ. યાંત્રિક અવરોધ એટલે શુક્રકોષ અને અંડકોષ સુધી પહોંચતા નથી, કારણ કે અહીંયા વચ્ચે કોપર ટી, કોપરની એક ટી કલર, ટી આકારનું કોપરની એક મૂકી દેવામાં આવે છે, જેથી કરીને જે શુક્રકોષો છે એ પહોંચી શકતા નથી. પછી રાસાયણિક અવરોધો. રાસાયણિક અવરોધમાં ગર્ભ અવરોધક ગોળી મેડિકલમાં મળે છે, જેથી કરીને ગર્ભ રહેતો નથી. અને શસ્ત્રક્રિયા, તો શસ્ત્રક્રિયામાં પુરુષ હોય તેની શુક્રવાહિની અને સ્ત્રી હોય તો એની અંડવાહિનીને કટ કરી આપવામાં કટ કરીને એને સ્ટ્રીપ કરી દેવામાં આવે છે, જેથી કરીને શુક્રકોષો અને અંડકોષોનું ઉત્પન્ન થાય છે પણ એની અંદરથી બહાર નીકળતા નથી, કારણ કે એ નળી કટ થઈ જાય છે. Okay, thank you. સરળ રીતે સમજાઈ ગયું હશે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો, તમારા ફ્રેન્ડને શેર કરજો, જેથી કરીને સરળ રીતે આ ચેપ્ટરને સમજી શકે અને એને બધું આવડી જાય. All the best, આવજો.